તો ન્યૂ બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું તમારું. જય મેલડીમાં, જય માતાજી. આપણે ન્યૂ બ્લોગ ઉતાર્યું છે આજનો. આજ આપણે આવ્યા છીએ ગામડે સુડી સીવી નાથી જઈ છે લાકડીયા મેલડીમાંના દર્શન કરવા. તો મજા આવશે બ્લોગમાં, તમે ઠેઠ સુધી બ્લોગ જોઈજો. કાંઈ નહીં, તમે સપોર્ટ તો સારો કરો છો, લાઇક શેર હજી અમારા ચેનલને થોડોક સપોર્ટ કરો અમારો ભાઈ, કે પહેલાં આપણે હતા વીડિયો ચડાવતા બધા ડિલેટ લાગી ગયા હતા, એના હિસાબે હવે નવેથી આપણે મહેનત કરવી છે. તો કાંઈ નહીં, અમારા વિડીયોને સપોર્ટ કરતા રહ્યો. અત્યારે જો રસ્તામાં ઊભા છે કે આ શું તો થોડુંક કામ હતું એટલે રસ્તામાંથી ચાલુ કર્યું, નકર આપણે ઘરેથી ચાલુ કરવી છે ગમે ત્યારે બ્લોગ. પણ રસ્તામાં હતા તો પછી કામ આવી ગયું હતું એટલે કાંઈ રસ્તામાંથી ચાલુ ન કર્યું. પણ હવે આપણે વીએ કે ભાઈ ના જઈને ચાલુ કરશું, કાંઈ નહીં. તો અત્યારે ઊભા છે ગાડી લઈને, મસ્ત છે અહીંયા વાડી વિસ્તારમાં આપણે મજા આવે આમ ઉતારવાનું બ્લોગ. કાંઈ નહીં, કન્ટિન્યુ જોજો. આપણે હજી જવાનું છે મેલડીમાંના દર્શન કરવા, તમને મજા આવશે. આજે રક્ષાબંધન છે, હજી આપણે રાખડી બાંધી નથી. હજી ગામડેથી ભાવનગર જવું ત્યારે રાખડી બાંધશું. કાંઈ નહીં, ઠેઠ સુધી જો તો આપણે અહીંથી નીકળવી, ત્યાં સુધી જોડાઈ રહેવા. કાંઈ નહીં, ફાઇનલી આપણે ચાલુ ગાડીએ છીએ તો જઈએ છીએ લાકડીયા મેલડીમાંના દર્શન કરવા. તો કન્ટિન્યુ બ્લોકમાં જોયા રાખજો, મોજ આવશે તમને અને મોજ કરાવજો. કે હમણાંથી વીડિયો નથી હાલતા એની માટે સોરી, હવે આવશે બ્લોગ એટલે કન્ટિન્યુ જોડા રહેજો. તો ચાલો મળતે રસ્તે મેં.
હાલ તને કહું.
તો ફાઇનલી મેલડીમાંના દર્શન કરી લીધા છે આપણે લાકડીયા રાજપરા પાસે. રાજપરા પછી પાંચ પીપળા આવે ને આ મેલડીમાંનું મંદિર છે લાકડીયાવાળા, અને આવું બાર બોડિયું છે. કાંઈ નહીં, જોયા રાખો, મજા આવશે તમને બ્લોકમાં. મળવી તમને રસ્તામાં.
આનથી આમ રાજપુર આવો, તળાજા બાજુ રોડ બાજુ જવાય ના. આ મેલડીમાંનું મંદિર છે ડાબી સાઈડ ઉપર, જમણી સાઈડ ઉપર આ રોડે જવાય. એની ફાઇનલી વરસાદ આવે છે તો અમે ઊભા રહી ગયા છીએ અહીંયા. આપણે રાજપુરેથી આવીએ એટલે પાંચ પીપળા વાળા અહીંયા બસ સ્ટેન્ડ છે, ત્યાંથી જવાય છે. કાંઈ નહીં, અહીંથી વિડીયો જોતા હોય તો લાઈક કોમેન્ટ. નીકળી ગયા છે, હવે પહોંચ્યા છે ભંડારીયા, આવી છે ભાવનગર. થોડા બી ઊભા રહ્યા છે દુકાને અહીંયા રસ્તામાં. તો કાંઈ નહીં, જોયા રાખજો કન્ટિન્યુ, મજા આવે છે તમને બ્લોકમાં ઠેઠ સુધી. આપણે આવી છે ભાવનગર, તો ઠેઠ સુધી જોયા રાખજો, મળવી તમને. તો કાંઈ નહીં, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. કન્ટિન્યુ જોજો, મજા આવશે બ્લોકમાં, તો રહેજો. વિજય આવ્યો છે, ચા પીવે છે અને હું ચા પી લઉં. ચા ઠરે છે તો ત્યાં સુધી કન્ટિન્યુ જોયા રાખજો, મજા આવશે. મળ્યું પાછા. તો ફાઇનલી આપણે કપડાં બદલાઈ લીધા છે. આજ જવાનું છે કાળિયાબીડ મંદિરે, તો ના ધજા છે તો ના જવાના છે. ધવલ આવી ગયો છે, ઓલો ગયો છે ઘરે ગયો છે ટી શર્ટ પહેરવા. આપણે કપડાં પહેરી લીધા છે બીજા ને ના જાવી છે કાળિયાબીડ. ના તો તમને બ્લોગ દેખાડ્યો તો કાંઈ નહીં, બ્લોગ તમને સારો લાગે તો લાઇક, શેર અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરના અને મળવી ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી જોયા રાખજો.